જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. અત્યારના સમયમાં અચાનક આવતા heart attack એટલે કે હૃદય રોગના હુમલા અને કેન્સર જેવા મહાભયંકર રોગથી બચવા માટે એક ખૂબ જ સરસ મજાનું દેશી જ્યુસ આપણે ઘરે બનાવી શકીએ છીએ. આ જ્યુસ જે આપણે ઘરે બનાવવાનું છે એ આપણે કઈ રીતે બનાવવાનું અને કઈ રીતે એનો ઉપયોગ કરવાનો એના વિશેની સુંદર માહિતી આજે આપણે જોઈશું. જે વ્યક્તિઓ બીમાર છે એ તો આ જ્યુસ લઈ જ શકશે, એનો કોઈ વાંધો નથી, પણ જે વ્યક્તિઓ એકદમ હેલ્ધી છે એ મિત્રો પણ જો આ જ્યુસ રેગ્યુલર પીશે તો આ જ્યુસ પીવાથી રોગ પ્રતિકારક શક્તિમાં તો ખૂબ સારો વધારો થશે તે, પણ અચાનક જે હાર્ટ એટેકનો અત્યારે પેલો ચાલ્યો છે તો એનાથી આપણે ઘણા બધા અંશે બચી શકીએ છીએ અને કેન્સર જેવા મહાભયંકર રોગથી પણ આપણે બચી શકીએ છીએ. તો પહેલું સુખ તે જાતે નરિયા, એના અનુસંધાને આપણું આરોગ્ય જે છે એ સારું હોવું જોઈએ. તો આપણે જ્યુસ જે બનાવવાનું છે એમાં સૌથી પહેલાં તો આપણે 5 ચમચી હળદર લેવાની છે, 5 ચમચી લીંબુનો રસ લેવાનો છે, 5 ચમચી આમળા જ્યુસ લેવાનું છે, 5 ચમચી મધ લેવાનું છે. આટલી વસ્તુ મિક્સ કરી અને એક મિક્સરમાં ફેરવી દેવાનું. અને જે મિત્રોને પેટની તકલીફ જેવું રહેતું હોય એને એ મિત્રોએ 5 ચમચી આદુનો રસ લેવાનો છે. ટોટલ 5 આઈટમ થાય છે. આ પાંચે પાંચ આઈટમ બરાબર મિક્સ કરી અને મિક્સરમાં ફેરવી દેવાનું, એટલે એક પ્રકારનું જ્યુસ આપણને મળી જશે. આ જ્યુસ જે બને છે એ જ્યુસને એક કાચની બોટલમાં ભરી રાખવાનો છે અને રૂમ ટેમ્પરેચરે એને રાખી દેવાનું છે. નોર્મલ ફ્રીજ ટેમ્પરેચરમાં તમે રાખો તો પણ એમાં કોઈ વાંધો નથી. ગરમ જગ્યાએ એને નથી રાખવાનું. નોર્મલ રૂમ ટેમ્પરેચર જ્યાં હોય, માનો કે પાણીયાર હોય, ત્યાં ગોળો હોય, ત્યાં તમે રાખી શકો છો, અથવા તો ફ્રીજમાં મેં કીધું એ પ્રમાણે તમે <clears throat> store કરી શકો છો. હવે આ જે જ્યુસ આપણે ઘરે બનાવેલું છે એ જ્યુસ રોજ સવારે 3 ચમચી ભૂખ્યા પેટે પીવાનું છે. આ જ્યુસ પી લીધા પછી ગરમ પાણી પીવાનું છે 1 ગ્લાસ, અથવા તો જે મિત્રોને આ જ્યુસ એકલું એમના ન ભાવે તો એ મિત્રોએ 1 ગ્લાસ ગરમ પાણીની અંદર 3 ચમચી જ્યુસ નાખી બરાબર હલાવી અને પછી એ પાણી જે છે એ પી જવાનું છે. રેગ્યુલર તમે આ જ્યુસ જે છે એ લાંબા સમય સુધી પણ તમે પી શકો છો. તમને એવું લાગતું હોય કે અઠવાડિયું 15 દિવસ તમારે પીવું છે તો એ પ્રમાણે તમે બનાવી શકો છો. જનરલી 5 આઈટમ છે એટલે 5 આઈટમની 5-5 ચમચી ગણો તો એવરેજ રોજની 3 ચમચી હોય તો 7 તેરીને 21, એટલે 7થી 8 દિવસ સુધી તમારે આ ફોર્મ્યુલા જે છે, આ જ્યુસ આપણે બનાવેલું છે, 7થી 8 દિવસ સુધી તમારે ચાલે. જો તમારે વધારે એવું લાગતું હોય કે તમે આ જ્યુસનો ઉપયોગ કરવો છે તો અઠવાડિયા પછી ફરીને પાછું બનાવવાનું છે. એકસાથે વધારે બનાવીને સ્ટોર નથી કરવાનો, તાજે તાજું જ પીવાનું છે. આ જ્યુસ પીવાથી રોગપ્રતિકારક શક્તિમાં મેં કીધું એ પ્રમાણે ફાયદો થશે. અચાનક આવતા હાર્ટ એટેકમાં પણ ઘણો બધો ફાયદો થશે કે એમાં આપણે એનાથી બચી શકીએ અને કેન્સર જેવા મહાભયંકર રોગથી પણ આપણે ખૂબ સારી રીતે આમાંથી બચી શકીએ છીએ. તો આ જ્યુસ જે છે એ બનાવી અને આપણી તંદુરસ્તી આપણે જાળવીએ એવી માતાજીને પ્રાર્થના. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એવી પ્રાર્થના. જય માતાજી.